અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દલખાણીયા ગામના સ્થાનિક લોકોનો સંપર્ક કરીને વાવાઝોડામાં પીડિત લોકોની રૂબરૂ મુલાકાતે ભારતીય જનતા પાર્ટી પ્રેરિત રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાનદા મહાજ ઓબીસી સમાજ સાવરકુંડલામાં પવન સાથે વરસાદથી નુકસાન થયેલ હોય તેમને ધાબળા બિસ્કીટ મકાનના કાગળ વગેરે આપવામાં આવ્યો તે દરમિયાન અમરેલી જિલ્લા પ્રમુખ પિન્ટુભાઈ મલિક જિલ્લા ઉપપ્રમુખ અનવર રફાઈ જિલ્લા મહામંત્રી સલીમભાઈ જાદવ રાજુલા શહેર પ્રમુખ સાલમભાઈ કુરેશી રાજુલા શહેર ઉપપ્રમુખ રેહાન ચૌહાણ

સોશિયલ મીડિયાના માધ્યમથી જે અમરેલી જિલ્લાનું શેવાડાનું ગામ જે દલખાણિયા ગામ છે ધારી તાલુકાનું જેવી નોન જાણ થતાં તાત્કાલિક ધોરણે અમે અને અમારી રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ ઓ બીસીની ટીમ તાત્કાલિક ધોરણે અહીંયા આવીને બનતી કોશિશ અમે આ લોકોને જેટલી જરૂરિયાત હતી કાગળો આપ્યા છાબડાઓ આપ્યા બિસ્કિટ નાસ્તો જેવી વ્યવસ્થાઓ અમે પૂરી પાડી અને દલખાણીયા ગામને અમે જાણ કરીને જઈએ છીએ કે જ્યારે પણ અને અમરેલી જિલ્લાના તમામ ગામડાઓને કહીએ છીએ જ્યારે પણ કુદરતી આફત આવે કોઈ પણ વસ્તુની જરૂર પડે તો રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા ઓબીસી મહાજના જિલ્લા પ્રમુખ તરીકે પિન્ટુભાઈ મલેકનો સંપર્ક કરવો અને રાજુલા શહેરની ટીમ અને સાથે સાથે મારી ટીમ જે પગે હર હંમેશ ઊભી હોય છે એવા રાજુલા શહેરના પ્રમુખ શાલમભાઈ કુરેશી અમરેલી જિલ્લા મહામંત્રી સલીમભાઈ જાદવ અમરેલી જિલ્લા ઉપપ્રમુખ અનવર્ષા બાપુ અને સમગ્ર રાષ્ટ્રવાદી પસમંદા મુસ્લિમ ઓબીસીની ટીમ જે છે હર હંમેશ અઢારે વરણ સાથે જોડાયેલી છે અઢારે વરણના કામ કરે છે ભૂતકાળમાં કરતી હતી હાલ કરે છે અને આવનાર સમયમાં પણ ખડેપગે અઢારે વરણ સાથે ઊભી છે અને ઊભી રહેશે જય